નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુનિલ મીઠાપરા અને AGRITECH GUJARATI ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું કે જો તમે પ્રાકૃતિક કૃષિ કરતા હોય તો પ્રાકૃતિક કૃષિની અંદર સરકાર છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર દસ હજાર સુધીની સહાય આપી છે. તો ખેડૂત મિત્રો, એ સહાય તમારે કેવી રીતે લેવી એ આપણે સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં જોશું.
તો ખેડૂત મિત્રો, આ ખેડૂત પોર્ટલ ઉપર સેન્દ્રિય ખેતી માટે જે ઇનપુટ સહાય છે તેની તારીખ તમે જોઈ શકો તો સત્તર નવ બે હજાર પચીસથી એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી તેની નોંધણી પ્રક્રિયા ચાલુ છે. વાર્ષિક તમને પાંચ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર અને ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદા છે. અરજી કરવા માટે આપણે ખેડૂત મિત્રો અરજી કરો ઉપર ક્લિક કરવાનું છે. અરજી કરો ઉપર ક્લિક કરશો એટલે તમારી જે લાભાર્થીની વિગત છે એ તમારે અહીંયા ભરી દેવાની છે. ખેડૂતનો પ્રકાર છે, તમે દિવ્યાંગ છો કે નહીં, મોબાઈલ નંબર છે, તમે તેમજ તમારે સહકારી મંડળીના સભ્ય છો કે નહીં એ બધું સિલેક્ટ અહીંયા કરી લેવાનું છે. ત્યારબાદ તમારો તાલુકો, જિલ્લો બધું છે પસંદ કરી લેવાનું છે. દૂધ સહકારી મંડળીના સભ્ય છો તો એના માટે પણ એ પસંદ કરી લેવાનું છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, છેલ્લે તમારો આધાર નંબર નાખી દેશો એટલે આગળ આવશે કે બેંકની વિગત છે. તો બેંકનો અકાઉન્ટ નંબર છે, તેનો આઈએફએસસી કોડ, તેની બ્રાન્ચ સિલેક્ટ કરી અને અહીંયા આગળ વધવાનું છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે આગળ વધશું એટલે એની અંદર આપણે આવશે કે જમીનની વિગતો. તો જમીનની વિગતોની અંદર તમારે સાત બાર છે તે અહીંયા તેનો સર્વે નંબર અથવા તેનો આપણે ખાતા નંબર અહીંયા નાખશો એટલે અહીંયા ઓટોમેટિક તમારો ઓલરેડી તમે જો રજિસ્ટ્રેશન કરેલું જ હશે તો ખાલી અહીંયા સિલેક્ટ કરી અને આગળ વધવાનું છે. આગળ તમે વધશો એટલે તેમાં દસ્તાવેજો માગશે. તો ખેડૂત મિત્રો, દસ્તાવેજોની અંદર તમારે જો સેન્દ્રિય ખેતી કરો છો તો તેની માટે ઓર્ગેનિક સર્ટિફિકેટ આવે, તો એ તમારી પાસે ઓર્ગેનિક સર્ટિફિકેટ છે તો અહીંયા તે તમારે જોડવાનું છે. ઓર્ગેનિક સર્ટિફિકેશન તમે અહીંયા જોડી દેશો. ઓર્ગેનિક સર્ટિફિકેશન અહીંયા તમે અને તમારો સાત બાર છે તે બંને અહીંયા જોડી દેશો. પછી તમે એપેડા માન્ય કઈ સંસ્થા દ્વારા તમારે સર્ટિફિકેશન કરાવ્યું છે તે અહીંયા તમારે પસંદ કરી લેવાનું છે. જેની અંદર ગોપકા આવશે કે ઇકોસર્ટ હોય, ઇન્ડોસર્ટ હોય, કોઈ પણ તમે જો ગોપકા, મોટાભાગે ગુજરાતમાં તો આપણે ગોપકા દ્વારા જ એજન્સી દ્વારા જ સર્ટિફિકેશન કરાવવામાં આવતું હોય છે. તો અહીંયા હું અહીંયા પસંદ કરી લઈશ કે Gujarat organic product certification agency ગોપકા દ્વારા આપણે કર્યું છે. સેન્દ્રિય ખેતી માટે તમારે રજિસ્ટર થયાનું વર્ષ કયું છે, પહેલું હોય તો પહેલું કરવાનું, બીજું, ત્રીજું, ચોથું, એવી રીતે અહીંયા વિકલ્પો આપ્યા છે. તમે નોંધણીની તારીખ, તો કે તમે ઓર્ગેનિક સર્ટિફિકેશન માટે જે નોંધણીની તારીખ હતી તે અહીંયા પસંદ કરી લેવાની છે. અને જે એ ઓર્ગેનિક ખેતી અને પ્રમાણપત્રની માન્યતા છે, મોટાભાગે ત્રણ વર્ષની માન્યતા હોય છે અને કોઈકને એક વર્ષની પણ માન્યતા હોય છે. તો અહીંયા તમારે તારીખ સર્ટિફિકેટમાં આપેલી જ હોય છે, તો તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. જેવી રીતે હું અહીંયા સિલેક્ટ કર્યો છે કે બે હજાર પચીસથી ત્રણ વર્ષની માન્યતા હોય એટલે બે હજાર અઠ્યાવીસ સુધીનું મેં અહીંયા સિલેક્ટ કર્યું છે. તમે પણ તમારી રીતે જો ઓર્ગેનિક સર્ટિફિકેટની અંદર જે માન્યતા આપેલી હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે.
ત્યારબાદ ખેડૂત મિત્રો, કુલ વિસ્તાર અહીંયા તમને દર્શાવવામાં આવ્યું છે કે તમારે જે ઓર્ગેનિક ખેતી તમે કરી રહ્યા છો તે કેટલા વિસ્તારમાં કરી રહ્યા છો તે અહીંયા નીચે તમારે પસંદ કરવાનું છે હેક્ટરની અંદર. ધારો કે તમે બે હેક્ટરની અંદર કરી રહ્યા હોય તો અહીંયા બે હેક્ટર અથવા હું અહીંયા એક હેક્ટર સિલેક્ટ કરીને આગળ વધું છું. પછી કુલ વિસ્તારમાંથી સેન્દ્રિય વિસ્તાર કેટલો છે, તો તમારે જે કુલ વિસ્તાર હોય તમારે એમાં અહીંયા સેન્દ્રિય ખેતી જે કરતા હોય એ વિસ્તાર અહીંયા દાખલ કરવાનો છે. આર એટલે આર એટલે વીઘાની વાત કરી છે, તો કેટલા વીઘામાં કરતા હોય તે અહીંયા તમારે પસંદ કરી અને સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરશો અને આગળ વધવાનું છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, અહીંયા સર્વે નંબર માગશે તમારો સર્વે નંબરની વિગત જે તમે આગળ નાખશો એટલે અહીંયા ઓટોમેટિક અહીંયા તમારો સર્વે નંબર અને તમારું સર્વે નંબર પસંદ કરશો એટલે જમીન માલિકનું નામ પણ ઓટોમેટિક એમાં આવી જશે, જમીનનું કેટલું ક્ષેત્રફળ છે એ પણ આવી જશે. અહીંયા પછી અહીંયા તમે બીજો બે સર્વે નંબર એડ કરવા માગતા હોય પણ તો પણ થઈ. ત્યારબાદ ખેડૂત મિત્રો, તમે સર્વે નંબરની ડિટેલ બધી નાખી દેશો પછી આગળ આવી રીતે તમારી અરજી સબમિટ થઈ ગઈ છે એવું તમારામાં આવી જશે. તો તમારી અરજી છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આગળ તમે આ પછી પ્રોસેસ માટે તમને ગ્રામસેવકનો ફોન આવશે.
તો ખેડૂત મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી કે જો તમે પ્રાકૃતિક કૃષિ કરતા હોય તો તેમાં કેવી રીતે તમે એ સહાય દસ હજાર રૂપિયાની સહાય છે તે તમે કેવી રીતે લઈ શકો. જો આ માહિતી તમને સારી લાગી હોય તો બધા બીજા ખેડૂત મિત્રો સુધી પણ પહોંચાડો. જે લોકો પ્રાકૃતિક કૃષિ ખરેખરમાં કરી રહ્યા છે તેને સરકારશ્રી છે એ સહાય આપી રહ્યા છે.